નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000ની સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતોના બેંક ખાતામાં 19 હપ્તાની રકમ જમા કરાવી દેવામાં આવેલી છે. હવે જે આગામી 20મો હપ્તો છે, તો 20મા હપ્તાની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે. તો કઈ તારીખે 20મા હપ્તાની રકમ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે અને મિત્રો, લિસ્ટ છે તે પણ જાહેર કરવામાં આવેલું છે. તો લિસ્ટમાં તમારું નામ છે કે કેમ તે કેવી રીતે ઓનલાઈન ચેક કરી શકાય તે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજે ઓફિશિયલ તારીખ છે તે તારીખને જોવા માટે સૌથી પહેલા તો આપણે જે પીએમ ઇવેન્ટનું પોર્ટલ છે તે પોર્ટલને ઓપન કરીશું. તેના માટે કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી અને ત્યાં સર્ચ બોક્સમાં ટાઈપ કરીશું પીએમ ઇવેન્ટ. જેવું તમે પીએમ ઇવેન્ટ ટાઈપ કરી તમે તેને સર્ચ કરશો તો આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં પોર્ટલની વેબસાઇટ તમને સૌથી પહેલા જોવા મળશે, pmevent.mygov.in. તો તે વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરીશું, જેથી કરી જે પીએમ ઇવેન્ટનું જે પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે કે જેમાં મિત્રો, જે પ્રધાનમંત્રીના જેટલા કાર્યક્રમ છે તો તેની માહિતી છે તે આપવામાં આવેલી હોય છે. તેમાં મિત્રો, અહીં જે અપકમિંગ ઇવેન્ટ છે તેમાં તમે જોઈ શકો છો કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, તો તે યોજનાના 20મા હપ્તાની રકમ છે તે પ્રધાનમંત્રી દ્વારા મિત્રો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આશરે 9.7 કરોડ જે ખેડૂત લાભાર્થીઓ છે તો તેમના બેંક ખાતામાં હપ્તાની રકમ છે તે જમા કરવામાં આવશે. મિત્રો, અહીં 2 ઓગસ્ટ 2025ના રોજ પ્રધાનમંત્રી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં 20મા હપ્તાની રકમ છે તે જમા કરવામાં આવશે. ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે મિત્રો 2 ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે. તે કાર્યક્રમમાં 2 ઓગસ્ટ 2025ના રોજ સવારે 11 વાગે મિત્રો અહીં ખેડૂતોના બેંક ખાતામાં 20મા હપ્તાની રકમ છે તે જમા કરાવવામાં આવશે. મિત્રો, અહીં 20મા હપ્તાના લાભાર્થી ખેડૂતોનું લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવેલું છે. તો આ લિસ્ટમાં તમારું નામ છે કે કેમ તે કેવી રીતે ઓનલાઈન ચેક કરી શકાય? તો કે તેના માટે તો જે પીએમ કિસાનનું જે પોર્ટલ છે, એટલે કે જે pmkisan.gov.in નામની વેબસાઇટ છે તે વેબસાઇટ તમારે ઓપન કરવાની રહેશે. વેબસાઇટ ઓપન કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. તે વેબસાઇટમાં અહીં મિત્રો તમને 20મા હપ્તાને લઈને એક અપડેટ પણ જોવા મળશે કે 20મા હપ્તાની રકમ છે તે 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે પ્રધાનમંત્રી દ્વારા. તે અપડેટ પણ અહીં તમે જોઈ શકો છો. નીચે સ્ક્રોલ કરશો તો અહીં જે ફાર્મર કોર્નર છે તેમાં અહીં બેનિફિશિયર લિસ્ટનો ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી મિત્રો આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં મિત્રો અહીંથી રાજ્યમાં ગુજરાતને સિલેક્ટ કરી અને તમારા જિલ્લાનું નામ અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે, તમારા તાલુકાનું નામ અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે અને તમારા ગામનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીં જે ગેટ રિપોર્ટનું બટન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી મિત્રો એક નીચે લિસ્ટ છે તે ઓપન થઈ જશે. જો આ લિસ્ટમાં તમારું નામ હોય અને તમે મિત્રો આધાર સીડિંગ કરાવેલું હોય, તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવેલું હોય અને તમે ઈ કેવાયસી કરાવેલ હશે તો તમને આગામી 20મા હપ્તાની રકમ છે તે 2 ઓગસ્ટ 2025ના રોજ મળવા પાત્ર થશે. તો એ રીતે મિત્રો, જે પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાની રકમ છે તે રકમ ખેડૂતોના બેંક ખાતામાં 2 ઓગસ્ટ 2025 સવારના 11 વાગે પીએમ દ્વારા જમા કરવામાં આવશે. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.